કચ્છના માંડવીના બાડા ગામમાં લોકો GHCLનો વિરોધ કરી રહ્યા છે. 20થી વધુ ગામના લોકો GHCLનો વિરોધ કરી રહ્યા છે. માંડવી તાલુકાના બાયઠ અને મોટા લાઈજા ગામના લોકોએ વિરોધ કર્યો છે. બાયઠ અને મોટા લાઈજા ગામમાં લોકો GHCL કંપનીનો વિરોધ કરી રહ્યા છે. સોડા એશ પ્લાન્ટનો પણ લોકોએ વિરોધ કર્યો છે. કંપની બાડા ગામમાં આવશે તો આસપાસ વિનાશ સર્જાશે, આ વાત પણ કરવામાં આવી રહી છે. જે રીતે GHCL company જે પ્લાન્ટ લાવી રહી છે, અનેક ગામના લોકોએ વિરોધ વ્યક્ત કર્યો છે. GHCL કંપનીનો ખુલ્લેઆમ વિરોધ કરવામાં આવી રહ્યો છે.
કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બાડે ગામે જે કંપની સ્થપાનાર છે તેનો વિરોધ ગામે ગામ થઈ રહ્યો છે. બાયઠ ગામે આપણે પહોંચ્યા છીએ, ત્યાં લોકો સાથે વાત કરીશું. એક GHCL company આવવાની છે, તમારા આજુબાજુના વિસ્તારને કેવું કેટલું નુકસાન કરશે?
નુકસાન તો થાય ને સાહેબ, એની સોડાનું છે એટલે તો થવાનું છે, બધું પશુપાલનનું બધું નુકસાન તો થવાનું જ છે ને, એ તો થાય.
હાલ ખેતી કેવી છે અહીંયા?
હાલ તો ખેતી બરાબર છે, પણ કંપની આવે તો પછી ધક્કો આવે, અમને બધું નુકસાન થાય.
કેવા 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 પ્રકારનું નુકસાન થાય?
નુકસાન તો થાય, પાકને ધક્કો જ આવે, પાકને ધક્કો આવે, બીજો વાતાવરણ ન થાય, બધું વાતાવરણ ફરી જાય, બધું થઈ જાય.
તો અત્યારે જેટલું ઉત્પાદન થાય એટલું તો ઉત્પાદન થાય ખરું પછી?
પછી ન થાય, હવામાન માટે ન થાય, એનું હવામાન ખરાબ આવી જાય ને, સોડાનું હવામાન છે એટલે ખરાબ જ છે, ન થાય.
ઓકે, કેવા પ્રકારની સ્થિતિ સર્જાય જો કંપની આવે તો?
સાહેબ, નુકસાન તો થાય જ.
કેવું?
પશુ પાછળને કાંઈ પણ રહે નહીં અહીંયા ખાવા માટે પણ. ખેતી ન થાય, બધું પાલટો ફરી જાય.
ઓકે, અત્યારે શું શું પાકે છે?
થાય છે એના કારણે ઓછી થાય. અહીંયા તો બધું થાય છે હમણાં, પૂતળી થાય, ગમે થાય, મગફળી, હા, કપાસ થાય, બધી થાય, ખજૂર બધું થાય છે, દાડમ થાય છે.
ઓકે, ખજૂર, દાડમ. ઓકે, ઓકે, હવે જો કંપની આવી જાય તો શું થાય?
હા, થશે નહીં હવે અહીં તો ન થાય, નુકસાન છે, નુકસાન છે ને, અને વાતાવરણ ફેરી જાય સારું.
કેવી રીતે નુકસાન કરે કંપની?
પશુપાલન બધાને નુકસાન થાય.
કે તો અત્યારે સારો રોજગાર છે કે કંપનીમાં સારો રોજગાર?
હા, સામે અહીંયા છે એ જ બરોબર છે, ખેતી જ હાલે એ જ.
એ બરાબર છે, હમણાં હાલે.
ખેતી ચાલે. કેવા પ્રકારની તકલીફ થાય જો કંપની આવે તો?
કંપની આવે તો પહેલો તો સોડાની કંપની છે, કેમિકલ છે, તો કંપની આવે એટલે નુકસાન તો થવાનું જ છે. ખેતીમાં થવાનું છે, ગૌ માતાને થવાનું છે, માણસને બધાને. આ કેમિકલ છે તો એટલે ગેસ આવે છે, બધાને નુકસાન તો છે જ. ખેતીમાં નુકસાન છે, ખેતીમાં કાંઈ નહીં પાકે, ગૌ માટે કાંઈ ઘાસ નહીં રહે, બધું ખરાબ થઈ જશે. કેમિકલ આવશે તો બધું મરણ પામશે, જે જનાવર પણ ગાયો પણ મરણ પામશે એવી હાલત થશે. ને ગામડાઓમાં પણ બીમારી વધી જશે આ કેમિકલના કારણે. એટલે કેમિકલ બહુ ખરાબ વસ્તુ છે. ને દરિયામાં મૂકશે તો એમાં કાચબા મછલીઓ એ કેમિકલ પાણી મૂકશે તો એમાં બહુ બધા મછલી છે, કાચબા છે, એ પણ મરી જશે. આમ અંદર એનું કેમિકલ છોડશે તો એ તો બધું પતી જવાનું છે. અહીંયા જમીનો પતી જશે અને દરિયામાં બધું પતી જશે, કાંઈ રહેશે નહીં, ખેતી નહીં રહે, માણસને બીમારી લાગુ પડશે, ગૌ માતાને બીમારી લાગુ પડશે, ગૌ માતા ઘાસચારા નહીં રહે, કાંઈ ઘણું નુકસાન છે આ કંપનીને.
વધુમાં વધુ આ ગામડિયા છે, 5-7 ગામડિયા છે, બાયડ છે, પદમપુર છે, જનકપુર છે, બાડા છે, લાઈજા છે, બધા ગામોમાં નુકસાન આવશે.
શું માંગણી સરકાર પાસે?
સરકાર પર માંગણી એ છે, આ કંપની અહીંયા ન આવવી જોઈએ, કંપની ન જોઈએ અહીંયા.
ઓકે. બાપા, વડીલ છો, એક કંપની આવવાની વાત છે, કેવું નુકસાન કરશે?
નુકસાન તો સાહેબ ઘણું થશે. કંપની જે આવે, કંપની આવે આમાં તો સારું ન જ થાય. બધા ઝાડ પતી જાય, ચોપા જનાવર બધું ઘાસચારા બીજું જે નુકસાન થતું હોય, ચોપા ચારા બધા મરી જાય, બીમારી થાય, પબ્લિકને બીમારી થાય. પછી હમણાં જો કોઈ ખેતીવાડી છે બહુ સરસ હમણાં ચાલે છે ને બહુ થાય છે, લખાઈની પેદાશ થાય છે, બહુ રોજગાર મળે છે બધાને, જે ખેડૂત છે એને. આ આપણે પછી હવે કંપની આવશે ત્યારે તો બધું ફટી જશે, ફટી જશે પછી બધા ક્યાં જશે? કચ્છના માણસો જે આ રોજી રોટી મળે છે પછી તો ન મળે ને. કંપની આવે તો આ કંપની તો બધું આ જે કેમિકલનું બધા જે આ થતો હોય એ બધું એમાં ખરાબ થઈ જાય, ખરાબ થઈ જાય તો બધા ક્યાં માણસો જશે? આ કંપની આવે જ નહીં એવું મારો જે આ ડોસલનું આ જે વિરુદ્ધ કહેવાનું છે ફરજ સમજ્યા.
શું ડિમાન્ડ છે, શા માટે કંપનીનો વિરોધ કરી રહ્યા છો?
એટલે કંપની આવશે તો એક તો એ પ્લાન્ટ છે, ઝેરી કેમિકલ છે, બરાબર, તો એ માણસને નુકસાન કરશે, પર્યાવરણને નુકસાન કરશે, તો આ કંપની ન આવવી જોઈએ, કારણ કે આ ઝેરી કંપની છે ને એનો વિરોધ કરવો જોઈએ આપણે.
એવું કહે છે કે રોજગાર મળશે.
રોજગાર મળશે તો હમણાં પણ રોજગાર છે ને, અહીંયા ખેતીવાડી છે, બીજું રોજગાર છે, તો આપણે હમણાં પણ એવું નથી કે બેરોજગાર છીએ, હમણાં પણ રોજગાર છે, તો રોજગાર મળે જ છે ને.
હા, હમણાં ચાલુ છે ને બાપા, બહુ આનંદ છે. હમણાં લખેની પેદાશ થાય છે, ખેડૂત આનંદમાં રહે છે.
હમણાં ખેતીવાડી છે, બધું છે, તો રોજગાર મળે જ છે ને.
તમે શું માનો છો, કંપની આવી જોઈએ કે ના આવી જોઈએ?
આપણે તો બધા આપણે ભલો થવો ખપે, બધાનો નુકસાન ન થયો ખપે. કંપની ભલે આવે પણ નુકસાન કેની નુકસાની ન ખપે. આપણે બધાનો ભલો થાય, ચોપાનો ભલો થાય, માણસોનો ભલો થાય, એવો આપણે લાગણી છે. આવો ખપે આપણે.
તો તમે જોયું કે આ સ્થાનિક નાગરિકો હતા જેમનું સ્પષ્ટ કહેવું છે કે જો કંપનીની સ્થાપના થશે તો એના કેમિકલના કારણે ઘાસના મેદાનો, ખેતીવાડી, પશુપાલનને ભારે અસર થશે. હાલ તેમની પાસે જે સંપૂર્ણ રોજગાર છે, જો કદાચ કંપની આવશે તો તેના ઉપર માઠી અસર થવાની છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, બાયડ, માંડવી.